સાહેબ આ પોલીસવાળા છે જે આજકાલ એકસો એકાવન કરીને લોકોને અટકાયત કરી દે છે ચોવીસ કલાક માટે ગેરકાયદે સરસાઇબ અટકાયત કરે છે તે અંગે સાહેબ આપણે કોઈ કાર્યવાહી કરી હોય એનો પણ તો શું કરવું જોઈએ છે કરી શકાય એક ઇન્લીગલ કસ્ટડી કહેવાય એકસો એકાવન પોલીસ શું કરી શકે એકસો એકાવન એટલે શું નવી સેક્શનની વાત ન કરી આપણે સીઆર પીસી એકસો એકાવન એટલે કોઈ પણ કોગ્નિઝેબલ ગુનો બનવાનું પોલીસને લાગે છે સમજો પોલીસ એવું લાગે છે કે ગંભીર ગુનો બનવાનો છે તો પોલીસ એમની અટકાયત કરી શકે પરંતુ જે તે વ્યક્તિ છે એને એવું લાગે છે કે હું તરત જામીન આપવા તૈયાર છું તો પોલીસ ચોવીસ કલાક કસ્ટડી ની જરૂર નથી સુપ્રીમ કોર્ટના જજમેન્ટ પણ છે પણ પોલીસ એકસો એકાવન થી બધા જામીન આપો એકસો એકાવન કરવા પર છે તો આવું કરી જ ના શકે કહેવાનું કે ભાઈ શાંતિ રાખો ના કરી શકો કાયદો તો પોલીસ સ્ટેશનમાંથી સ્ટેશન માંથી એકસો એકાવન એકાવન ઇઝ નોટ ક્રાઇમ એકસો એકાવન કોઈ ગુનાની કલમ નથી પણ કોઈ કોગ્નિઝેબલ ગુનો બનવાની ભીતિ છે પોલીસને એવું લાગે છે કે ભાઈ સુએન સુએ વ્યક્તિ રસ્તા ઉપર જશે તલવાર છે એના હાથમાં અને ચાર પાંચ માણસોને કાપી નાખશે તો એને પકડી શકે પોલીસ પણ એ વ્યક્તિ તરત જામીન ના ને તો તાત્કાલિક એને છોડવો પડે પોલીસ સ્ટેશન યસ પોલીસ સ્ટેશનમાં જ છોડવો પડે બરોબર